ડભોઈ શહેર તાલુકામાં આવેલા કેટલાક ગોડાઉન અને ખેતરોમાં ખુલ્લેઆમ કાર્બાઇડથી પકાવાતી કેરી માનવ શરીરના સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે, ત્યારે આરોગ્ય તંત્ર ક્યારે જાગશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે. ડભોઈ શહેર તાલુકામાં આવેલા કેટલાક ગોડાઉન અને ખેતરોમાં ખુલ્લેઆમ કાર્બાઇડથી પકવાતી કેરીઓ માનવના શરીરમાં સ્વાસ્થ્યને નુકસાન પહોંચાડે છે, ત્યારે આરોગ્ય તંત્ર ક્યારે જાગશે તેમ પ્રજાજનોમાં ચર્ચાઈ રહ્યું છે. ડભોઈ શહેર તાલુકામાં ઉનાળાની અંગ દઝાડતી ગરમીમાં રાહત મેળવવા માટે લોકો કેરીનો રસ સહિત અનેક ઠંડા પદાર્થોનો ભરપૂર ઉપયોગ કરે છે. ડભોઈમાં અને અનેક સ્થળોએ કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ધૂમ વેચાણ કરી રહ્યા છે. ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા છે, ત્યારે અનેક ફરિયાદો ઉઠવા પામી છે. ખુલ્લેઆમ કાર્બાઇડથી પકવેલી કેરીઓનું વેચાણ કરી ગ્રાહકોને છેતરવામાં આવી રહ્યા છે, ત્યારે નગરમાં કાર્બાઇડ તેમજ કેમિકલથી પકવેલી કેરીઓનું ભરપૂર વેચાણ થતું હોય, સ્વાદ પ્રમાણે બદામ, લંગડા, હાફૂસ, કેસર અને જાતિની કેરીઓ વખણાય છે. લોકો આવી કેરીનો સ્વાદ માણવાના રસિયા હોય છે. ખાસ કરીને આ સિઝનમાં ઊંચા ભાવ આપી કેરીની ખરીદી કરે છે, જેનો લાભ મોટા વેપારીઓ ઉઠાવી રહ્યા છે અને કેમિકલમાં પકવેલી કેરીઓનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. આવા મોટા વેપારીઓ સામે પગલાં લેવા જાગૃત નાગરિકો દ્વારા માંગણી ઉઠવા પામી છે. ડભોઈ નગરપાલિકા આરોગ્ય શાખા દ્વારા તેમની તપાસ કરવામાં આવે તેવી પ્રજાજનોની માંગ છે.